સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના બેરના રોડ પર આવેલી ગેમ ઝોનમાં ફાયર વિભાગ ટીમ રેવન્યુ ટીમ સહિત પાલિકાના કર્મચારીઓ દ્વારા તપાસ કરતા એનઓસી અને ફાયર સેફ્ટીનો અભાવ હોવાને લઈને સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી રાજકોટમાં બે દિવસ પહેલાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બની હતી જેમાં અઠ્યાવીસની જિંદગી ભસ્મીભૂત થઈ ગયું હતું જેને લઈને હિંમતનગર ફાયર વિભાગ દ્વારા ગેમ ઝોનમાં સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી શહેરની બેરના રોડ આવેલી ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી ન હોવાને લઈને અને ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી ફાયર સેફ્ટી એનઓસીની મંજૂરી ન હોવાથી ફાયર વિભાગની ટીમ રેવન્યુ ટીમ અને પાલિકાના કર્મચારીઓ દ્વારા સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી

જે નગરપાલિકા વિસ્તારને જે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોન ની અંદર જે બનાવ બન્યો એના સંદર્ભે ઉપરથી આદેશ કરવામાં આવેલા છે કે જે જે તમારા વિસ્તારમાં જે નવીન બડવેલ વિસ્તાર હોય તો એની અંદર તપાસ કરતા જે જે ગેમ ઝોન હોય તો તે મિલકતોને આપણે ફાયર સફ્ટીની સુવિધા ના હોય તો એને આપણે આજે સીલ કરવાની તજવીજ હાથ ધરેલ છે આજે ગેમ ઝોન ની અંદર તપાસ કરવામાં આવી તે તેમાં કેવી પ્રકારની ખામીઓ જોવા મળી ક્ષતિઓમાં એમાં જે ફોર્મ છે એ પણ વાપરેલું છે તેની અંદર પ્રાથમિક ધોરણે જે ફાયર સ્ટીંગ્યુશર હોય એ પણ યુઝ કરેલા નથી તો એ બધી ક્ષતિઓના ધોરણે આપણે એને મિલકતની સીલ કાર્યવાહી કરવા આ અંગેની આગળની કાર્યવાહી આપણે જે અત્યારે હાલમાં મિલકત ની સીલ કરેલ છે અને સરકાર શ્રી ના આદેશ મુજબ નવા જે આદેશ આવે એ મુજબ આપણે આગળની તજવીજ હાથ ધરીશું